ચલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસ, ગણિત, પ્રકરણ બાર, પૃષ્ઠફળ અને ઘનફળ, સ્વાધ્યાય બાર પોઈન્ટ એક ની અંદર મિત્રો આપણે દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોયા. હવે આપણે જોશું દાખલા નંબર ત્રણ મિત્રો. તો દાખલા નંબર ત્રણ ની રકમ વાંચીએ તો અર્ધગોલકની ઉપર એક શંકુ લગાવેલા હોય તેવું એક રમકડું છે, રમકડું બનાવ્યું છે. અર્ધગોલક ઉપર એક શંકુ લગાવેલો હોય તેવું રમકડું છે. તે બંનેની ત્રિજ્યા પણ આપને આપી દીધી છે, રમકડાની કુલ ઊંચાઈ પણ આપને આપી છે અને આપણે એનું મેળવવાનું છે કે આખા રમકડાનું કુલ પૃષ્ઠફળ મેળવવાનું છે. હવે તમને એમ થાય સાહેબ અર્ધગોલક છે તો અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવું પડશે અને શંકુ આપ્યો છે તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવું પડશે અને પછી બંનેનો સરવાળો કરશું એટલે રમકડાનું કુલ પૃષ્ઠફળ મળી જશે. જો તમે બંને મિત્રો અલગ અલગ કરીને પણ કરી શકો અને સંયુક્ત કરવું હોય તો સંયુક્ત પણ કરી શકો. પેલા આપણે આકૃતિ જોઈએ, બરોબર છે? તો શું આપી છે આકૃતિ? અર્ધગોલકની ઉપર એક શંકુ લગાવેલો છે. દાખલા તરીકે આવું અર્ધગોલક છે. આકૃતિ બહુ મન નથી ફાવતી, તમારે જરાક જોઈ લેવું વધારે. જો આવું અર્ધગોલક છે, આની ઉપર આમ શંકુ લગાવેલો. આવો આવો શંકુ છે અર્ધગોલકની ઉપર. અર્ધગોલકની ઉપર એક શંકુ લગાવેલો હોય તેવું એક રમકડું છે. આખું આખું આ રમકડાનું છે. તો રમડા રમકડાનું કુલ ઊંચાઈ એટલે કે અહીંથી રમકડું સ્ટાર્ટ થાય છે મિત્રો ઠેઠ અહીંયા સુધી, તો આ પંદર સેન્ટીમીટર ઊંચાઈ કુલ આપી છે, પંદર પોઈન્ટ પાંચ આપી, પંદર પોઈન્ટ પાંચ. પણ ક્યાં સુધી? તો કે અહીંયા સુધી આખું રમકડાનું. આ તમારે ખાસ અગત્યનો પોઈન્ટ એક આ છે. હવે બંનેની ત્રિજ્યા, તો શંકુની ત્રિજ્યા મિત્રો યાદ રાખજો, આ શંકુની ત્રિજ્યા કહેવાય. જો હું આ તૂટક કરું ને તો આ શંકુની ત્રિજ્યા જ છે. આ અર્ધગોલકની ત્રિજ્યા કયો કે શંકુની ત્રિજ્યા કયો, બંને એક જ થાય. બંનેની બંનેની ત્રિજ્યા એક જ થાય છે. આમાં એમ જ કહે કે બંનેની ત્રિજ્યા આપી, એટલે અર્ધગોલકની ત્રિજ્યા એ છે અને શંકુની ત્રિજ્યા પણ એ જ છે. ત્યાર પછી આપને કુલ ઊંચાઈ આપને મેળવવાની છે. તો પ્રશ્ન છે કે મારે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મેળવવું પડશે તો પાય આર એલ મેળવવું પડશે. આ ઊંચાઈ, તો શંકુની ઊંચાઈ ક્યાં? તો શંકુની ઊંચાઈ તો આપણી પાસે છે ને, કેમ મળશે એ આપણે જોશું. પણ પહેલા તો આપણે મેળવવાનું છે અર્ધગોલકની ત્રિજ્યા. તો અર્ધગોલકની ત્રિજ્યા અને શંકુની ત્રિજ્યા બંને એક જ છે. તો જો હું અહીં લખું અર્ધગોલકની ત્રિજ્યા બરાબર શંકુની ત્રિજ્યા, કારણ કે બંને એક જ છે, ત્રિજ્યા બરાબર આર અને બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. આ જે કયો છે આ બધું આમાં છે, ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. હવે મારે જોઈએ છે શંકુની ઊંચાઈ. હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મારે મેળવવું હોય તો સૂત્ર શું આવે? Pi R L, pi R L. L એટલે તિર્યક ઊંચાઈ, બરોબર છે? એ આપણી પાસે છે નહીં. પણ શંકુની ઊંચાઈ કેમ મેળવવી? તો શંકુની ઊંચાઈ બરાબર, જોજી વિચારો થોડુંક, મેં તમને કીધું કે વારંવાર બધા ગણિત ગોખવાનો વિષય નથી, ગણિત પ્રેક્ટિકલ સબ્જેક્ટ છે. આકૃતિ ઉપર જોતો જાવ એટલે ઓટોમેટિક તમને ખબર હોય હોવી જોઈએ, પડી જવી જોઈએ કે ભાઈ મારે શંકુની ઊંચાઈ જોતી હોય તો કુલ ઊંચાઈ તમારી પાસે છે જ, અને આ જે બટા ગણાય ને એ ત્રિજ્યા ગણાય, કારણ કે આ જે છે એ શું ગણાય? તો જો હું આટલું બાદ કરી નાખું, આ કુલ ઊંચાઈમાંથી જો હું આટલું બાદ કરી નાખું તો મને મળશે શંકુની ઊંચાઈ મળશે. તો શંકુની ઊંચાઈ એટલે કે એચ બરાબર કુલ ઊંચાઈ માઇનસ અર્ધ ગોલકની ત્રિજ્યા, પણ તમે એવું લખી શકો, અર્ધ ગોલકની ત્રિજ્યા. ચાલો, શું કુલ ઊંચાઈ? તો કે પંદર પોઈન્ટ પાંચ આપને આપેલી જ છે, પંદર પોઈન્ટ પાંચ કુલ ઊંચાઈ, અને ત્રિજ્યા આપની પાસે છે ત્રણ પોઈન્ટ પાંચ, તો તમને મળશે બાર સેન્ટીમીટર. આ એચ તમને બાર મળ્યો મિત્રો. ત્રિજ્યા તમારી પાસે છે, આ ત્રિજ્યા છે ત્રણ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. શક્ય હોય તો રાઉન્ડ કરતું જાવ એચ. હવે મારે મેળવવાનું છે તિર્યક ઊંચાઈ. હવે તિર્યક ઊંચાઈની શું જરૂર પડી? તો કે પેલા તમને ખબર હોવી જોઈએ સૂત્રની અંદર કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મારે જોઈએ છે, એટલા માટે. તો એનું સૂત્ર શું છે? એલ નો વર્ગ બરાબર અંડર રૂટ આર નો વર્ગ પ્લસ એચ નો વર્ગ. ચાલો, આર એટલે ત્રણ પોઈન્ટ પાંચ, અહીંયા વર્ગ નીકળી જશે, સોરી વર્ગમૂળ છે એટલે ત્રણ પોઈન્ટ પાંચ નો વર્ગ પ્લસ બાર નો વર્ગ. ચાલો, ત્રણ પોઈન્ટ પાંચ નો વર્ગ, તો ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ રફ કામ કરી લેવું, એમાં આળસ કરવી નહીં. ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ જીરો ત્રણ પંચા પંદર એક ત્રણ ત્રણ નવ દસ પચીસ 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 ના પાંચ બે પાંચ ત્રણ પંદર બે સત્તર પાંચ સાત પાંચ બાર એક બે એક, એટલે કે બારસો ને પચીસ, એટલે કે બાર પોઈન્ટ પચીસ, બાર પોઈન્ટ પચીસ. તમને સાહેબ એક પોઈન્ટ હતો, તમે બે પોઈન્ટ કેમ લીધા? કારણ કે એનો વર્ગ થઈ જાય, એટલે પોઈન્ટ હોય તો બે પોઈન્ટ થઈ જાય, બે પોઈન્ટ હોય તો ચાર પોઈન્ટ થઈ જાય. આ યાદ રાખજો ખાસ. તો આવડું આ એક પોઈન્ટ છે તો એક પોઈન્ટ મૂકવાનું નથી. ઘણા વિદ્યાર્થી મિત્રો કરે છે પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ, અમે જોતા હોય પાંત્રીસ ગુણ્યા પાંત્રીસ કર્યા હતા, પછી હું કરી નાખે એક પોઈન્ટ. પણ અહીંયા તમે જોવો ને, અહીંયા એક પોઈન્ટ એક પોઈન્ટ બે પોઈન્ટ થઈ ગયું.
તો મળશે તમને બાર પોઈન્ટ પચીસ. અને બાર નો વર્ગ તો આપણો જાણીતો છે એકસો ને ચુમ્માલીસ. બાર નો વર્ગ એકસો ને ચુમ્માલીસ. આ બંનેનો સરવાળો કરો મિત્રો, એકસો છપ્પન પોઈન્ટ પચીસ. હવે એકસો છપ્પન કોનો વર્ગ છે? તો કે સર આ તો અમને ખબર નથી, તો આનું શું કરવું? હવે આ કઈ રીતના થશે? આ અમને વર્ગ હવે અહીંથી અટકી ગયા, દાખલો અહીંથી મૂકી દઈએ છોકરા. તો આ પચીસ છે, યાદ રાખજો. હવે બાર નો વર્ગ એકસો ચુમ્માલીસ થાય અને તેર નો વર્ગ શું થાય? એકસો ઓગણસિત્તેર. તો આ એકસો છપ્પન આવ્યા ને, એટલે કે બાર અને તેર ની વચ્ચે ક્યાંક હોવું જોઈએ. કા બાર પોઈન્ટ એક હોઈ શકે, કા બાર પોઈન્ટ બે હોઈ શકે, કા બાર પોઈન્ટ ત્રણ હોઈ શકે અને કા બાર પોઈન્ટ ચાર. પેલા આનું જ જોવાનું આપણે, કા બાર પોઈન્ટ ચાર ને કા બાર પોઈન્ટ પાંચ. હવે તમને સર બાર પોઈન્ટ પાંચ કેમ તમે લીધા? તો કે પચીસ કોનો વર્ગ છે? પાંચ નો વર્ગ છે. એકદમ સરળથી, કોઈ આમાં વધારે પડતું વિચારવાનું જ નથી. તો એનો મતલબ એવો છે કે બાર પોઈન્ટ પાંચ ગુણ્યા બાર પોઈન્ટ પાંચ કરો ને તો એકસો છપ્પન પોઈન્ટ પચીસ થવા જોઈએ. આપને ખબર નથી, આપણે ટ્રાય મારીએ. બાર પોઈન્ટ પાંચ ગુણ્યા બાર પોઈન્ટ પાંચ, જીરો જીરો પાંચ બે એક જીરો, પાંચ દુ દસ, એક બે બે ચાર ને એક પાંચ, બે એક બે, પચું પચું પચીસ ના પાંચ, પાંચ દુ દસ ને બે બાર, વધી પડે એક, પાંચ એક પાંચ ને એક છ, પાંચ બે સોળ એક પાંચ એક અને બે પોઈન્ટ એક પોઈન્ટ એક પોઈન્ટ બે પોઈન્ટ, એકસો છપ્પન પોઈન્ટ પચીસ. તેનો મતલબ એવો થયો કે એકસો છપ્પન પોઈન્ટ પચીસ એ બારનો વર્ગ છે. હવે આમાં વિદ્યાર્થી મિત્રો જાજે ભાગે ગૂંચવાઈ જાય અને કરી નથી શકતા. દાખલો આવડતો હોય પણ અહીંયા આ કોનો વર્ગ છે એ ખબર નથી પડતી. તો ચાલો બાર પોઈન્ટ પચીસ સેમી, સોરી પચીસ ની પાંચ, બાર પોઈન્ટ પાંચ. ચાલો હવે તમને આ મળી ગયું, એલ મળી ગયું. હવે તમને કોઈ રોકી ના શકે, તમારી પાસે બધી વસ્તુ છે. તો આપણે રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર. હવે રમકડાનું કુલ પૃષ્ઠફળ જોતું હોય તો તમારે અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જરૂર પડશે અને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ જરૂર પડશે. કારણ કે અહીંયા રમકડું સંયુક્ત આકૃતિ આપી છે, એક અર્ધગોલક ઉપર શંકુ લગાવેલો છે એવું કીધું. જો તો તમે અલગ અલગ મેળવીને અને પછી બે પ્લસ કરો તો પણ ચાલે, અને ડાયરેક્ટ સૂત્રમાં આપણે મૂકીએ તો રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર પૃષ્ઠફળ કયો કે ક્ષેત્રફળ કયો, યાદ રાખજો. તો રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ.
ફરી બોલું છું, રમકડાનું કુલ પૃષ્ઠફળ બરાબર શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કયો કે અહીંયા પૃષ્ઠફળ લખો તો પણ ચાલે. પાઈ આર એલ અને પ્લસ અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, એટલે અર્ધગોલક એટલે બહારથી જ, વક્ર સપાટી એટલે બહારથી, ઉપરનું નહીં, બહારથી. તો ટુ પાઈ આર વર્ગ. હવે આર સમાન છે, પાઈ પણ બંનેમાં સમાન હોય તો એને કોમન લઈ ગયો, એટલે પાઈ આર કોમન લેવાઈ ગયું. અહીંયા વધશે એક અને અહીંયા વધશે ટુ આર વધશે. આ શંકુની વક્ર સપાટી. હવે બસ, હવે પાઈની કિંમત આપણે લેવાની કાંઈ કીધી નથી, તો બાવીસ ના છેદમાં આપણે સાત લેશું. આર આપણે હમણાં જ મેળવ્યું તમે, સોરી આર તો ત્રણ પોઈન્ટ પાંચ આપ્યું છે, તો ત્રણ પોઈન્ટ પાંચ ની જગ્યાએ આપણે પાંત્રીસ ના છેદમાં દસ, પોઈન્ટ કાપી નાખો. ચલો એલ મેળવું બાર પોઈન્ટ પાંચ અને વત્તા અહીંયા બે ગુણ્યા આર ત્રિજ્યા ત્રણ પોઈન્ટ પાંચ. ઘણા વિદ્યાર્થી મિત્રો અહીંયા પણ ભૂલ કરે, ત્રણ પોઈન્ટ પાંચ આ બે ને ઉડાડી સીધું ત્રિજ્યા મૂકવાની છે ત્રણ પોઈન્ટ, પણ બે ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ એટલે ત્યાં સાત થઈ જશે અને સાત ને પછી બાર પોઈન્ટ પાંચ, એ પછી આપણે વિચારવાનું. ચાલો જોઈએ હવે આગળ. તો બાવીસ ના છેદમાં સાત, અહીંયા પાંત્રીસ ના છેદમાં દસ, એમનેમ રહેવા દો હજી. અને હવે હું ગુણાકારમાં કરું છું તો આ પાંત્રીસ દુ સિત્તેર એટલે કે સાત માત્ર, સાડા ત્રણ વત્તા સાડા ત્રણ એટલે સાત, અને સાત બાર ને સાત ઓગણી, ઓગણી પોઈન્ટ પાંચ, ઓગણી પોઈન્ટ પાંચ અને છેદની અંદર દસ મૂકી દઉં એટલે ઓગણી પોઈન્ટ પાંચ જ છે, એટલે એકસો પંચાણું થઈ ગયા. હવે આપણે છેદ ઉડતા હોય ને ઉડાડવાના, સાત પંચાવન પાંત્રીસ બસ ઉડે. હવે મિત્રો છેદની અંદર પાંચ દુ દસ તમારે કરવો હોય તો તમે કરી શકો. અહીંયા પાંચ દુ દસ ને અગિયાર દુ બાવીસ થાય તો થાય છે, એટલા માટે આપણે કર્યા જેથી આપણે સરળતા થાય. પણ અહીંયા જો છેદમાં બે લટકતા રહીએ તો કોઈ દિવસ કરાય નહીં, કારણ કે બે પોઈન્ટ કાપવામાં આપણે સરળતા રહીએ. હવે અગિયાર અને એકસો પંચાણું ગુણ્યા અગિયાર, એકસો પંચાણું ગુણ્યા અગિયાર, પાંચ નવ એક પાંચ નવ એક પાંચ ચૌદ એક અગિયાર નવ ને એક દસ અગિયાર વધી પડે એક બે, એકવીસો ને પિસ્તાલીસ. અહીં લખી નાખો એકસો પંચાણું ગુણ્યા અગિયાર એટલે કે એકવીસો ને પિસ્તાલીસ અને છેદની અંદર દસ, છેદની અંદર દસ તો ખરા. ફરી પાછું એકસો પંચાણું ગુણ્યા અગિયાર જીરો પાંચ નવ એક પાંચ નવ એક પાંચ ચૌદ એક નવ ને એક દસ અગિયાર વધી પડે એક અને બે ને એક એટલે કે બસો ને ચૌદ પોઈન્ટ પાંચ. તો તમારે સેમી હોય તો સેમી અને વર્ગ હોય તો વર્ગ. આ આપણો જવાબ મળ્યો મિત્રો, આ આપણો જવાબ છે બસો ને ચૌદ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર વર્ગ.